મળતી માહિતી મુજબ જનતા ટાઇગર સેનાના પ્રદેશ અધ્યક્ષ દેવેન્દ્રભાઈ મેડાના નેતૃત્વમાં દાહોદ જિલ્લા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પાડા ગામના નવંદિયા ફળિયામાં રહેતા જુનાબેન બદિયાભાઈ ડિંડોડના મકાનમાં આકસ્મિક આગ લાગતા સમગ્ર ઘર વખરી બળી ગઈ હતી. સરપંચ તથા તલાટી કમ મંત્રી દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો, છતાં આજ દિન સુધી કોઈ પણ પ્રકારની સહાય મળી નથી. તાત્કાલિક પીડિત પરિવારને ન્યાય મળે તેવી રજૂઆત જયેશ સંગાડા દ્વારા જનતા ટાઇગર સેના દ્વારા કરવામાં આવી.
જનતા ટાઈગર સેના દ્વારા આજ રોજ દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. લીમખેડા તાલુકાના પાડા ગામ લગભગ બે હજાર પચીસના ત્રીજા મહિનાની અંદર આકસ્મિક આગ લાગતા જુનાબેન ડિંડોરનું સમગ્ર ઘર બળીને ખાખ થઈ ગયું હતું. તેમાં અનાજ, ડોક્યુમેન્ટ, કન્યાદાનનો સામાન, સિલાઈ મશીન, સંપૂર્ણપણે બધું જ ઘર વખરી એમાં સળગીને નાશ પામી હતી. લગભગ પચીસ તારીખનો બનાવ બન્યો હતો. છવ્વીસ તારીખે જ ગ્રામ પંચાયતના તલાટીને સરપંચ દ્વારા ત્યાં મુલાકાત કરીને સર્વે પણ કરવામાં આવ્યો હતો, પણ આજ દિન સુધી એમને કોઈપણ પ્રકારની સહાય વળતર આપવામાં આવ્યું નથી. ખેત મજૂરી કરીને પોતાનું પેટીયું રળતું આ પરિવાર સહાય માટે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈપણ પ્રકારની સહાય મળેલી ન હતી. તો આજે માનનીય કલેક્ટર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે જલ્દીથી જલ્દી આમને એમની સહાય આપવામાં આવે એવી અમે રજૂઆત કરી છે.